નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે. તો છેલ્લી વીસક મિનિટથી જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ હળવદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે અને વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ પણ જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે અત્યારે તમે હળવદ શહેરના દ્રશ્યો જુઓ છો કે હળવદ શહેરમાં છેલ્લી વીસ મિનિટથી આ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોનો કપાસ, મગફળી સહિતના પાકો જે છે તેમાં નવજીવન મળ્યું છે, કારણ કે ખેડૂતોએ મોટાભાગના કપાસ અને મગફળી સોરી ખાતર નાખી, દવા છાંટી, પારા ચડાવી અને તૈયાર કરીને જ રાખ્યો હતો અને વરસાદની જ રાહ જોતા હતા અને તેવા જ સમયે વરસાદ અત્યારે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે અને વરસાદ વરસી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છે. જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચે. તો આ હળવદ શહેર છે અને હળવદ શહેરના હું તમને દ્રશ્ય બતાવું છું કે હળવદ શહેરમાં છેલ્લી વીસ મિનિટથી આ વરસાદ વરસી રહ્યો છે અને જેના સીધા દ્રશ્યો તમે જુઓ છો. આમ તો થોડા સમય પહેલાં એટલે કે દસક મિનિટ પહેલાં પણ મેં લાઈવ કર્યું હતું, ત્યારે આપણે ઘણા બધા મિત્રો જોડાયા હતા, ઘણી બધી કોમેન્ટ પણ આવી હતી, પરંતુ ફરી એક વખત આપણે વરસાદની સાથે મળી રહ્યા છીએ. અને આમ તો વરસાદ હોય અને તેનો આનંદ પણ હોય, આમ તો વરસાદનો આનંદ જ હોય, પરંતુ આજે મેળો છે એટલે આમ જન્માષ્ટમી છે ને જન્માષ્ટમીના મેળાની આનંદ લોકો માણવાની તૈયારીમાં હતા ને તેવા જ સમયે વરસાદ વરસતા ઘણા બધા લોકો નિરાશ પણ થયા છે. પરંતુ આપણે ખેડૂત વર્ગ છે અહીંયા વધારે અને ખેડૂતોમાં વરસાદને લઈને ઘણા લાંબા સમયથી રાહ જોતા હતા અને વરસાદ થયો છે ને તેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ચંદ્રગઢમાં વરસાદ છે, સોંજરિયા શૈલેષભાઈ કહી રહ્યા છે ને રાણેકપરમાં વરસાદ છે, બાબરિયા કલ્પેશભાઈ કહી રહ્યા છે. એટલે થોડા સમય પહેલાં જે વરસાદની ગતિ હતી તેમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ વરસાદ અત્યારે ચાલુ જ છે, થોડોક રાહત જેવું છે, કારણ કે થોડા સમય પહેલાં જે વરસાદ હતો તેમાં થોડોક ઘટાડો છે અને આ ઘટાડા વચ્ચે નીચાણવાળા વિસ્તારો આપણે હળવદ શહેરમાં જે છે, થરા રોડ હોય કે આ બીજા અન્ય વિસ્તારો, ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે અને ત્યાં પણ આપણા વરસાદ થોડોક વિરામ લે એટલે ત્યાંના દ્રશ્યો પણ બતાવીશું શું છે ત્યાંની સ્થિતિ. પરંતુ વરસાદ થવાથી ખેડૂતોમાં આનંદ છે અને તે આનંદ સ્પષ્ટ દેખાઈ પણ રહ્યો છે, કારણ કે ખેડૂતોમાં ચહેરા ઉપર સીધી ચમક આવી જાય અને આ વરસાદ છે તે ખેડૂતોનો કપાસ, મગફળી સહિતના પાકોમાં નવજીવન પણ લાવતું હોય છે. એટલે જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. સાથે જ દર્શક મિત્રોને ફરી એક વખત કહીએ તો વરસાદને લઈને આપના વિસ્તારમાં ક્યાંય પણ વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, ઘરમાં પાણી ભરાઈ જવું, આવી કોઈ પણ જગ્યાએ કંઈ સ્થિતિ સર્જાય તો તમે અમને અમારા મોબાઈલ નંબર બે છે તેમાં દસ દસ સેકન્ડના બેથી ત્રણ વિડીયો મોકલી શકો છો, જેથી કરીને અમે આપનો અવાજ તંત્ર સુધી પહોંચાડી શકીએ. અમારા બે મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ, ચોર્યાસી જીરો ચૌદ, બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંનેમાં તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો. હળવદમાં કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ છે. હરિનગર સોસાયટી સાગરભાઈ કહી રહ્યા, કરોડમાં નથી ભરતભાઈ કહી રહ્યા. આમ તો વરસાદ છે ક્યાંક ઝરમર ને ક્યાંક ઓછો ને ક્યાંક વધુ ને આવો વરસાદ અત્યારે જોવા મળે છે. મોટા ભાગે શ્રાવણ મહિનામાં વરસાદ સારો જોવા મળતો હોય છે ઓવરઓલ, પરંતુ અત્યારે જે વરસાદ છે તે ક્યાંક વધુ ઓછો જોવા મળે છે. પરંતુ વરસાદ થાય એટલે ખેડૂતોમાં આનંદ હોય. ખેડૂતોની સાથે સાથે દરેક વેપાર એની સાથે જોડાયેલા તે તમામ વ્યવસાયમાં પણ તેજી આવતી હોય છે. તો હળવદ શહેરમાં અત્યારે તમે જે જુઓ છો કે સારો એવો વરસાદ વરસી રહ્યો છે. રાજા કહી રહ્યા છે મોરબીના ભવાની ચોકમાં વીજળી કે ધવલભાઈ કહી રહ્યા છે મોરબીમાં વરસાદ છે, ખેતરડીમાં નથી. મહાદેવભાઈ દેકાવાડિયા કહી રહ્યા છે એટલે ખેતરડી બાજુ નહીં હોય, પરંતુ આમ જોઈએ તો થોડા સમય પહેલાં જે જાણકારી મળી હતી કે ટંકારા અને માળિયા વિસ્તારમાં વરસાદ છે, એટલે ત્યાં વરસાદ અત્યારની સ્થિતિ જાણતા નથી. કોઈ જોડાય તો આપણને કોમેન્ટ બોક્સમાં અચૂક લખજે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને વરસાદ હોય એટલે આપણે લાઈવ કરતા હોય છે, કારણ કે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે કેવો વરસાદ છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ. તો આ હળવદ શહેરના આ દ્રશ્યો છે ને હળવદ શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લી અડધી કલાક ત્યાં વરસી રહ્યો છે, જે અગાઉ આપણે લાઈવ કરું છું.
તેમાં પણ ઘણા બધા મિત્રોએ કોમેન્ટ દ્વારા જાણકારી આપી હતી કે ક્યાં ક્યાં વરસાદ છે અને અત્યારે પણ તમે જે પ્રકારે જુઓ છો કે વરસાદ ચાલુ અને સારો એવો વરસી રહ્યો છે અને છેલ્લી વીસ મિનિટથી વરસી રહ્યો છે અને નીચાણવાળા હળવદ શહેરના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ખેડૂતો માટે આનંદના સમાચાર છે, સાથે જ અગરિયાઓ માટે પણ આનંદના સમાચાર છે, કારણ કે રણ વિસ્તારમાં પાણી ભરાઈ જાય તો તેમાં સારું ઝીંગાનું ઉત્પાદન પણ મળે અને સાથે જ અગરિયાઓને મીઠું પણ સારું ઉત્પાદન મળે. અગરિયાઓ માટે ખાસ, કારણ કે આપણે અહીંયા ઘણો વર્ગ અગરિયા સારા અગરિયા પણ છે, કારણ કે રણકાંઠાના ઘણા બધા ગામોમાં મીઠું પકાવવાનો વ્યવસાય થાય છે અને વરસાદ સારો થાય એટલે અગરિયાઓને મીઠું પણ સારું ઉત્પાદન મળતું હોય અને ખેડૂતોની સાથે સાથે આપણો મોટો વર્ગ અગરિયાઓ પણ છે, કારણ કે માળિયાના તાલુકાના અને હળવદ તાલુકાના, ધાંગધ્રા તાલુકાના, પાટડી તાલુકાના આ બધા રણકાંઠાને અડીને આવેલા ગામડાઓ મોટા ભાગનો વ્યવસાય મીઠું પકાવવાનો જ કરે છે અને વરસાદ સારો થાય એટલે રણમાં પાણી પણ સારું એવું ભરાય ને તેને લઈ ઉત્પાદન પણ સારું મીઠાનું થતું હોય છે. સાથે જ ત્યારબાદ માછીમારો પણ ત્યાં આવતા હોય છે, ઝીંગાનો ને એ બધાનો વ્યવસાય કરતા હોય છે, એટલે સારો વરસાદ થાય એટલે એ પણ પાણીની આવક સારી થાય છે. ભરતભાઈ કહી રહ્યા છે સોળમાં ધીમી ધારે ચાલુ છે, ચિત્રોડીમાં નથી. આરવભાઈ અગ્રાવત કહી રહ્યા છે કાંકરેજીમાં પણ વરસાદ ચાલુ, કડાકા ભડાકા સાથે. સમીરભાઈ કહી રહ્યા છે નવા ઈસવીસનમાં વીજળીના કડાકા ભડાકા સાથે યુવરાજભાઈ કહી રહ્યા છે. આમ તો ઘણા બધા ગામોમાં વરસાદ છે અને કડાકા ભડાકા સાથે છે, પરંતુ વરસાદી માહોલ અત્યારે જામી ગયો છે અને મેં અગાઉ કહ્યું તેમ કે ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે જ મેઘરાજાની અંતે પધરામણી થઈ છે અને મેઘરાજાની પધરામણી પણ જન્માષ્ટમીના દિવસે જ થઈ છે, કારણ કે જન્માષ્ટમીના આપણે જે ઇતિહાસ વાંચીએ છીએ અને ઘણા બધા અત્યારે તો ટીવી સિરિયલનો જમાનો છે, ઘણા બધા ટીવી સિરિયલમાં પણ જોયું છે કે શ્રાવણ મહિનામાં જે રીતે વરસાદ પડે છે તે આપણે જોતા પણ હોય છે. ઘનશ્યામપુરમાં ચાલુ છે, કલ્પેશભાઈ કહી રહ્યા છે. તો આમ તો ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો છે, આગળ વધી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નથી અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદની રાહ પણ જોવાય છે, પરંતુ હવે વરસાદ થાય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે બે ચાર દિવસથી જે પ્રકારે આગાહી થતી હતી અને આ આગાહીના પગલે અત્યારે વરસાદ જોવા પણ મળી રહ્યો છે અને વરસાદ છેલ્લી વીસક મિનિટે વરસી રહ્યો છે, તેનો આનંદ પણ છે, ખેડૂતોમાં આનંદ પણ જોવા મળી રહ્યો છે. ખેતરડીમાં નથી સાગરભાઈ દેકાવાડિયા કહી રહ્યા. મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર સુંદરગઢના સરપંચ છે, વરસાદ ચાલુ છે એવું કહી રહ્યા છે સુંદરગઢમાં. આમ તો વરસાદી વાતાવરણ છે અને ધીરે ધીરે જામી ગયું છે, સારું એવું જામી ગયું છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા. ફરી એક વખત દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીએ તો વરસાદી વાતાવરણને લઈ ક્યાંય પણ વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, પશુને કોઈ નુકસાન થયું, આવું કોઈ પણ જગ્યાએ કાંઈ મુશ્કેલી હોય તો તમે તમારા ગામના નામ સાથે દસ દસ સેકન્ડના બેથી ત્રણ વિડીયો અમારા નંબર પર મોકલી શકો છો. અમારો મોબાઈલ નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. આ બંને નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને સાથે જ વરસાદી વાતાવરણ છે અને તલાટી કમ મંત્રી જે હોય પંચાયતના, તેઓને હેડક્વાર્ટરમાં રહેવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવતી હોય છે, જેથી કરીને આવી કોઈ જગ્યાએ દુર્ઘટના સર્જાય તો તેઓ તાત્કાલિક તંત્રને જાણ કરે અને જરૂરી મદદ પહોંચાડી શકે. એટલે આપના વિસ્તારમાં ક્યાંય પણ ગ્રામ પંચાયત વિસ્તારમાં તલાટી કમ મંત્રી હાજર ન હોય તો તમે તો એની રજૂઆત તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને જિલ્લા વિકાસ અધિકારીને પણ કરી શકો છો. અને આપણે હવે જ્યારે લાઈવ થશું ત્યારે આ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીના નંબર સાથે જ લાઈવ થશું, એટલે આપણે તમે તમારી કોઈ પણ રજૂઆત હોય તો તેમના સુધી પહોંચાડી શકો. કારણ કે જ્યારે પણ આવી સંકટ સ્થિતિ હોય, એટલે કે વરસાદ વરસે અને કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે તંત્રને તેઓને કામગીરીની જરૂર પડતી હોય છે, લોકોને મદદની જરૂર પડતી હોય છે. એટલે ખાસ તો તેને લઈ આપણે ફરી લાઈવ થશું. એટલે અત્યારે જે વરસાદ જોવો છો તે હળવદ શહેરના દ્રશ્યો છે અને ફરી આપણે મળશું. અને સાથે જ ફરી એક વખત મોબાઈલ નંબર આપું તો નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ, આ બંને અમારા મોબાઈલ નંબર છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. આભાર મિત્રો.